બારપુરા પાઠ મહોત્સવનું
જો બા બાટી બોલાવે, જવાબ દેતા નથી. હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હેલ્પ. ફ્રેન્ડ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે અમારા જ ગામની અંદર નાગબાઈ માનું સરસ મજાનું ભવ્ય મંદિર છે. ત્યાં કંઈક બારપોરા પાઠનો કંઈક ઉત્સવ છે અને વાસ્તે ગાસ્તે સામૈયા જવાનું છે માધવરાયના મંદિરે અને જમવાનું અને જોરદાર ખરેખર માનવ મરણ ભેગો થયો છે. વિડીયોમાં બહુ મજા આવવાની છે. કોમેન્ટમાં જય મા નાગબાઈ લખી દેજો. આપણો વિડીયો ફેસબુક પર જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો, યુટ્યુબ ઉપર જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો અંદર હું હું માહોલ છે બધું બતાવીએ અને સાથે સાથે મા નાગબાઈના પણ તમને દર્શન કરાવીએ. તો ચાલો. તો ફ્રેન્ડ્સ, ફાઇનલ તમે જોઈ શકો છો નાગબાઈના મંદિર આપણે પહોંચી ગયા છે ને પહોંચી અને અંદર એટલી બધી ટ્રાફિક છે આજે કે માણા ખાલી ધજાના સામૈયા છે એમાં. ચાલો મિત્રો, સરસ મજાનું જે નાગબાઈનું મંદિર છે ત્યાં આપણે આવી ગયા અને પહેલાં તો તમને નાગબાઈના દર્શન કરાવી દઈએ અને પછી આગળનો જે કંઈ વ્યૂ છે એ જોઈએ. હું પણ દર્શન કરી લઉં. તમે જોઈ શકો સરસ મજાનું નાગબાઈનું મંદિર અને આ સરસ મજાની નાગબાઈની પ્રતિષ્ઠા. તો ચાલો દર્શન કરી અને કોમેન્ટમાં જય માં નાગબાઈ લખી નાખજો.
શ્રી રામદેવજી મહારાજના બારપુરા પાટોત્સવ મહોત્સવની સ્થાપના સંવત બે હજાર એક્યાસી ના ચૈત્ર વદ અગિયારસ અને ગુરુવાર ચોવીસ ચાર બે હજાર પચીસ ના રોજ શુભ દિવસે સાંજે શુભ મુહૂર્તે સ્થાપના કરવામાં આવશે. બોલીએ રામા.
તો મિત્રો, ફાઇનલી રામદેવજી મહારાજનો જે બારપોરો છે એનો ફાઇનલી મુહૂર્ત આવી ગયો છે. તારીખ છવ્વીસ ચોથા મહિનાની છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ જે મુહૂર્ત છે બારપોરાનું તે ફાઇનલ આવી ગયું છે. ચાલો હવે જે જમણવાર વિસ્તાર છે ત્યાં જઈએ. એ પહેલાં જો બેનો દાંડિયા રસ રમે, ચાલો ફટાફટ જોઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ નાગબાઈ માના સાનિધ્યમાં માતાઓ બહેનો છે એ જોરદાર ભવ્ય દાંડિયા રસ રમી રહ્યા છે. તમને અવાજ નહીં આવે, કેમ કે અવાજ તમને ખબર જ છે કે યુટ્યુબમાં કોપીરાઇટ આવે આપણે, તો અવાજ નથી આવતો. તો ચાલો બહેનો દાંડિયા રસ રમી થોડીક વાર જોઈ લ્યો અને પછી ડાયરેક્ટ રસોડાનો વિભાગ છે ત્યાં જઈએ અને જમણવાર જોરદાર ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, રસોડામાં જઈએ પહેલાં એ મંદિરની અંદર તમે જોઈ શકો છો આ જે નાગલ વાવ છે એનું પણ સરસ મજાનું ભવ્ય નવનિર્માણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો આ મંદિરનો ગેટ હાઈ ક્લાસથી પથ્થરથી બનાવ્યો છે અને આ વાવની ખરેખર ઘણી બધી ઐતિહાસિક વાતો છે જે આપણને એટલી ખબર નથી, પણ તમે જે નાગલ વાવ વિશે કંઈ પણ થોડું ઘણું જાણતા હોય જરૂર કોમેન્ટમાં કહેજો. તમે જોઈ શકો છો હાલમાં પાણી ભર્યું છે અને એવું કહેવાય છે કે અહીંયા લગભગ બારે માસ પાણી ભર્યું જ હોય અને ખરેખર આ વાવનું નવનિર્માણ કરવામાં આવ્યું છે. તો ચાલો ફટાફટ ટાઈમ બગાડ્યા વગર તમને જમણવારમાં બતાવી દઈએ. મિત્રો, આપણે રસોડા વિભાગમાં આવી ગયા. તમે જોઈ શકો છો અહીં જોરદાર એકદમ લાઈવ બધું તૈયાર થઈ રહ્યું છે અને જે આ શીરો છે તમે જોઈ શકો છો એકદમ ચોખ્ખા ઘીનો શીરો લાઈવ તૈયાર થઈ રહ્યો છે. હા હા મિત્રો, અહીંયા તો જો એકદમ લાઈવ ભજીયા તૈયાર થઈ રહ્યા છે. ખાઈ જોઈને મોઢામાં પાણી આવી ગયું. થોડીક વાર ખાઈ લઈએ. કેટલા બધી લોકો ભજીયા બનાવે છે અને અહીંયા જો દાદા એક સ્પેશિયલ આખો બનાવે છે.
તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જમવામાં સરસ મજાનો શીરો છે, ભજીયા છે, ચટણી છે, દાળ ભાત છે. તો બધા લોકો બહુ બહાટી બોલાવે છે અને આપણા બધા મિત્રો જ છે. આમાંથી આપણો વિડીયો કોઈ જોતા હોય તો કોમેન્ટ કરી દેજો. જો આ બધા બહુ બહાટી બોલાવે એટલે નાગબાઈ માના મંદિર લાઈનો લાગી ગઈ જમવાની, તમે જોઈ શકો છો. ને હા, બબાટી બોલાવવા માંડ્યા, બધા જમવા બેસી ગયા. જો તમે, કોઈનું ધ્યાન નથી, વિડીયો ઉતરે એમાં ખાવામાં જ પૂર્યા છે બધા. ને ખરેખર ખાવાની સુવિધા એટલી બધી મસ્ત છે અહીંયા, એની તમે વાત પૂછો નહીં, જોઈ શકો છો. લગભગ અહીંયા માતાજીનું જે સાનિધ્ય છે એમાં ખરેખર રજૂ એટલી થઈ છે કે તમે એની વાત પૂછો નહીં. અહીંયા જે લોકો બધા ખાઈ રહ્યા છે, દાળ ભાત બધી વસ્તુ. તો પણ અહીંયા જે જમણવારનો વિભાગ છે અહીંયા માણસો માતા નથી, એટલી બધી ટ્રાફિક પબ્લિક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ બધા આપણા ભાઈઓ મિત્રો જમવાની બહુ બાટી બોલાવી રહ્યા છે અને માણા માતી નથી તો વડલાની હેઠળ પણ આ લોકો જમવા બેસી ગયા. તમે જોઈ શકો છો આ આપણો મિત્ર છે, આનું ખાસ નામ તમારે કોમેન્ટ કરવાનું છે. હા ભાઈ, હા ભાઈને ઓળખતા હોય ને ખાસ.
હું બેસે.
આવા ભજીયા ને આવો હીરો હોય અને યુટ્યુબરો ભેગા બેહીને ખાઈ ને એવું બને એટલે બહુ બહાટી બોલાવે અજયભાઈ. હું રહેવા જ્યાં, હું મારા જ છે.